યુનિવર્સિટીની નવીન સંશોધિત જાત છે જેએસ એકવીસ બોતેર.
ઓકે,
આ છે ફૂલે સંગે મરમર, બરાબર. એનો દાણો છે નાનો પણ એકદમ ચળકાટ વાળો આવે, મોતી જેવો દાણો આવે.
મોતી જેવો ગણી શકાય.
તો સૌથી ઊંચા ભાવ સંગે મરમરના આવે.
ઓકે,
આંતરપાકમાં પહેલા નંબરે ચાલતી વેરાયટી આપણે વાત કરીએ તો કે જેએસ એકવીસ બોતેર. તો આની અંદર મધ્યમ રૂવાટી આવે છે. એનાથી એક ફાયદો એ થાય કે ચૂસિયા જીવાતનો એટેક ઘટી જાય.
ઘટી જાય. ઘણા બધા ખેડૂત મિત્રોને સોયાબીનનું વાવેતર કરવું છે તો એ અત્યારથી ટાઈમ ટેબલ બનાવી રહ્યા હોય છે કે મારે કઈ પ્રકારના સોયાબીનની વેરાયટી પસંદ કરવી અને એમાં કેવી કેવી વેરાયટી પસંદ કરીએ તો સારું એવું ઉત્પાદન મળે. તો ખેડૂત મિત્રો, વાત કરવાની છે સોયાબીનની એક એવી સારી એવી કંપની વિશે. ઘણી બધી વખત ઘણા બધા પાકોનું અલગ અલગ પ્રમાણેની જે વેરાયટી નવી આવે છે ખેડૂત મિત્રો સુધી પહોંચાડે છે, એવી કંપનીનું નામ એટલે કે ફૂલે સીડ્સ. ટોપ ફાઈવ વેરાયટી સોયાબીનની આપણે બતાવવા જઈ રહ્યા છીએ. એના ઓનર પણ આપણી સાથે જોડાઈ ચૂકેલા છે, એની સાથે વાર્તાલાપ કરવાનો છે અને એવી સોયાબીનની વેરાયટી ખેડૂત મિત્રોને કે આંતરપાકમાં અને જે ચોમાસાની રેગ્યુલર સિઝનમાં વાપરવી હોય તો પણ એ વાપરી શકે. હું તમારી સાથે સાગર રાસડીયા, ખેડૂત પુત્ર, આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. તમારો પરિચય આપો.
મારું નામ હિરેન પટોળિયા, હું ફૂલે સીડ્સનો ઓનર અને એઝ એ મેનેજિંગ ડિરેક્ટર તરીકે છું. અને મારી ડિગ્રીની વાત કરીએ તો મેં બીએસસી એગ્રીકલ્ચર કરેલું છે અને એની અંદર એબીએમ એગ્રી બિઝનેસ મેનેજમેન્ટ કરેલું છે.
ઓકે,
એ સિવાય અમે જ્યારે કોલેજ કાળની અંદર કોલેજના બીજા વર્ષમાં હતા ત્યારથી અમે ખેડૂતો સાથે જોડાયેલા છીએ અને અમને બિઝનેસ શીખડાવવાવાળા હોય તો એ ખેડૂતો.
હા, યસ, હા.
પછી અમે એબીએમ કર્યું.
અને આમે ખાસ કરીને ખેડૂતોનું જ્યારે ફૂલે સીડ્સનું નામ આવે ત્યારે ખેડૂતોને એમ થઈ જાય કે કાંઈક નવું આવ્યું હોય છે બિયારણમાં, અને ખેડૂતો હોશે ઉમંગે તમારો સંપર્ક કરતા હોય છે.
હા, સો ટકા.
તો ખાસ કરીને ઘણા બધા ખેડૂત મિત્રોની ઇન્ક્વાયરી આવતી કે ભાઈ સોયાબીન વિશેની સારી એવી વેરાયટી બતાવો અને સારી એવી કંપની બતાવો. તો ફૂલે સીડ્સમાં આપણે કેવી કેવી સોયાબીનની તમે વેરાયટી લાવ્યા છો એ વેરાયટીની માહિતી તમે આપો.
સોયાબીન આજથી જોઈએ ને તો ચાર પાંચ વર્ષ પહેલા બહુ ક્રેઝની અંદર પાક આવ્યો, ત્યારે લોકોને એક જ વસ્તુ ખબર હતી કે સોયાબીન.
હા, ઓકે,
પછી આપણે ફૂલે સંગમ પહેલી વખત લઈ આવ્યા, ત્યારે લોકો પાસે બે વેરાયટીના ઓપ્શન હતા, એક ફૂલે સંગમ અને જે રેગ્યુલર વાવતા હતા એને દેશી કે ખેડૂતો.
હા, યસ, હા,
જે સૌથી વધારે એરિયામાં જેએસ ત્રણસો પાંત્રીસનું વાવેતર થતું એ દેશી વેરાયટી ખેડૂતો ગણે.
ઓકે, ઓકે,
પછી આપણે ગયા વર્ષે ત્રીસ વેરાયટીના ફાર્મ ઉપર અખતરા લીધા, જે આપણું આર એન્ડ ડી ફાર્મ છે ત્યાં, બરાબર.
ઓકે, હા,
અને અલગ અલગ એરિયામાં અલગ અલગ ખેડૂતોને એક કીટ તૈયાર કરીને આપી.
હા, હા,
તો એ ત્રીસ વેરાયટીમાંથી આપણે ટોટલ પાંચ વેરાયટી એવી સિલેક્ટ કરી છે અત્યારે કે એ ખેડૂતો માટે અલગ અલગ જેમ કે જરૂરિયાત હોય, કોઈને આંતર પાકની અંદર વાવવી છે, કોઈને સિંગલ પાકની અંદર વાવવી છે, કોઈને પાણી ભરાઈ રહેતું હોય સૌથી વધારે તો એની અંદર ટકી રહે એવી વેરાયટી વાવવી છે, કોઈને લાંબા ગાળાની, ટૂંકા ગાળાની.
હા, હા, ઓકે, હા, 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 હા,
તો એ મુજબ આપણે સિલેક્શન કરી અને ટોટલ પાંચ વેરાયટી આ વર્ષે માર્કેટમાં મૂકવાના છીએ.
ઓકે,
તો એની અંદર આપણે વાત કરીએ તો પેલી વેરાયટી છે સંગે મરમર, બરાબર.
હા, ઓકે, હા, ઓકે.
ફૂલે સંગે મરમર કે એકસો પંચાવન એ વેરાયટી છે.
તો આ તમે એનું પેકિંગ પણ જોઈ શકો છો, ફૂલે સંગે મરમરનું. અને એના દાણાની ક્વોલિટીની પણ આપણે વાત કરી દઈએ તો હિરેનભાઈ, આપણા ખેડૂતોને તમે દાણાની ક્વોલિટી બતાવો.
એ દાણો આપણે જોઈએ તો એકદમ મોતી જેવો સફેદ દાણો લાગે, બરાબર?
હા, ઓકે, હા
કે આ માર્કેટમાં કોઈ પણ જગ્યાએ જાય તો આખો કલર આનો અલગ જ પડી રહે, બરાબર?
હા. તો ખેડૂત મિત્રો, એના દાણાની તમે ક્વોલિટી જોઈ શકો છો. એક ધારો એક સરખો દાણો, કોઈ પણ ઝીણો દાણો નથી, કડચલી વાળો દાણો નથી અને છાલ ઉખી છાલ નીકળી ગઈ હોય એવો પણ દાણો નથી. એ તમે ક્વોલિટી જોઈ શકો છો. આ પાંચ કિલોની અંદર પેકિંગમાં તમને મળવા પાત્ર છે.
હા, પાંચ કિલો પેકિંગ.
આની બીજી ખાસિયતની વાત કરીએ તો તમે ખેડૂતોને જણાવી દો.
ફૂલે સંગે મરમરની વાત કરીએ, બીજા બધા આપણા પેકિંગ છે એ વીસ કિલોમાં જોવા મળે છે, જ્યારે ફૂલે સંગે મરમર આપણે પાંચ કિલોનું કર્યું છે.
ઓકે, હા હા હા
પાંચ કિલો કર્યું છે એની પાછળનું એક તમને કારણ કહું કે નોર્મલી સોયાબીન જે હોય એ આઠ દસ કે બાર કિલો હોવાતા હોય, જનરલી દસ કિલોની એવરેજ હોય, બરાબર?
હા હા ઓકે, હા
તો સંગે મરમરનો જે સીડ રેટ છે એ એની કરતાં અડધો છે, બરાબર?
હા ઓકે, હા હા
હવે ઘણા ખેડૂતને એમ થાય કે પાંચ કિલો થોડું સોયાબીન હોવાય. અમે અમારા ફિલ્ડમાં જ્યારે વાવેતર કર્યું ત્યારે અઢી ત્રણ કિલો કાફી થઈ રહે એવું હતું, પણ સોયાબીન છે થોડો ઉગવાની અંદર તકલીફ થાય, વરસાદ પડે અથવા તો સહેજ ઊંડા જાય તો ઉગવાની તકલીફ થાય, એટલે પાંચ કિલોનો સીડ રેટ છે આપણે ચારથી પાંચ કિલો ભલામણ કરીએ છીએ, બરાબર?
હા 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 ઓકે, હા
જ્યારે બીજી વેરાયટી છે આની પાંચ કિલો રાખવાનું કારણ શું?
હા હા
તો એનું કારણ એ છે કે આ ફૂટવાળી જાય છે, દસ બાર પંદર સત્તર વીસ પચીસ ત્રીસ ફૂટો જોવા મળે, બરાબર?
ઓકે, હા
બીજું કે સ્ટાર્ટિંગમાં ફૂટ થાય એટલે ગ્રોથ ધીમો થાય, બરાબર?
હા હા
અને જ્યારે બીજા છે એ સિત્તેર એંસી દિવસ સુધી બીજી વેરાયટીની કમ્પેરિઝનમાં ધીમી ગતિ કરે, પછી પાછળના જે એક મહિનો કે દોઢ મહિનાનો જે પીરિયડ છે એમાં બીજા કરતાં અડધાથી એક ફૂટ ઊંચી વહી જાય, એક જ ખેતરની અંદર બે વેરાયટી વાવી હોય તો.
ઓકે, હા ઓકે, હા હા
અને બીજામાં જ્યારે સિંગો બંધાતી હોય ને ત્યારે આમાં ફ્લાવરિંગ ચાલુ થાય, અને ફ્લાવરિંગ છે આછું લાગે પણ ટોચ સુધી ફ્લાવરિંગ જાય.
ઓકે ઓકે,
બીજી વેરાયટીઓ ઘણી એવી હોય જેમાં ટોચનું ફ્લાવરિંગ આવતું ન હોય, તો આ વેરાયટી ટોચ સુધી ફ્લાવરિંગ આવે અને પાણી ભરાતા વિસ્તારમાં સૌથી વધારે ટકી શકવાની ક્ષમતા આ વેરાયટીમાં છે.
હા ઓકે, હા હા ઓકે,
આ વેરાયટી આપણે જોઈએ ને તો એમ કહી શકીએ કે જેમ બત્રીસ નંબર મગફળી આવે ને તો સોયાબીનની અંદર આ બીટી જાય કઈ હગી, બરોબર?
હા હા કહી શકાય. ઓકે,
પણ બીટીનું જીન હોતું સમય નથી.
નથી.
આ વેરાયટી બીજા ખેતર પીળા થઈ જાય, લાલ થઈ જાય ત્યારે આ વેરાયટીનો ઘેરો લીલો છમ હોય.
ઓકે,
ગામ આખામાં આ વેરાયટી તમે વાવેતર કર્યું હોય તો એમ લાગે કે આના ક્યાં સોયાબીન છે તો હજી લીલા છે.
હા હા
બીજા કરતા અઠવાડિયું દસ દિવસ લેટ પાકે.
ઓકે.
ઓરવીને જેને વાવેતર કરવું હોય એ આ વેરાયટી પસંદ કરી શકે,
તો હિરેનભાઈ, ઘણા બધા ખેડૂત મિત્રોને પાણીની સમસ્યા નથી કે ખેતરમાં ભરાઈ શકે પાણી, તો એવા ખેડૂત મિત્રોને પણ આ જાત વાવી શકે એમ?
એ ખેડૂતોએ વાવી શકે.
હા,
પાણી ભરાતા હોય એના માટે સૌથી પહેલો ઓપ્શન હોય તો એ સંગે મરમર.
ઓકે,
એ સિવાયને તો થવાની જ છે.
હા
પાણી ભરાતા વિસ્તારની અંદર થતી હોય તો બીજાની અંદર તો થવાની જ છે.
હા થવાની છે. હા
રોગ પ્રતિકારક શક્તિ સારી છે, બીજદર ઓછો છે, બરાબર?
હા
અને પેકિંગ સાઈઝ આપણે એ મુજબ કરી છે. ખેડૂત સાત કિલો બિયારણ લઈ જાય તો અમારું બે કિલો વધારે વેચાશે, બરાબર?
હા હા
પણ આપણે એવો ઈરાદો નથી રાખતા. પાંચ કિલો આવશે ને ઉત્પાદન વધારે મળશે ને તો એ પાંચ ખેડૂતને દસ ખેડૂતને કહેશે કે બિયારણ સારું હતું, પણ એને નુકસાની આવશે તો એમ કહેશે કે આનું ક્યારેય વાવતા નહીં.
ઓકે, હા હા તો હવે આપણે બીજી વેરાયટીની પણ તમે વાત કરો.
પછી બીજી આપણે ફૂલેની ત્રણ બીજી વેરાયટી વાત કરીએ તો કે એક છે KDS સાતસો છવ્વીસ ફૂલે સંગમ, બરાબર.
ઓકે ઓકે
એનો દાણો આપણે જોઈએ તો એકદમ બોલ્ડ દાણો, મોટો દાણો આવે, બરાબર.
હા, તો એ તમે જોઈ શકો છો ફૂલે KDS સાતસો ને છવ્વીસ ખેડૂત મિત્રો, જે ખૂબ પ્રચલિત ઘણા સમયથી આ વેરાયટી થઈ હતી અને એનો દાણો પણ તમે જોઈ શકો છો,
આ છે ફૂલે સંગે મરમર, બરાબર. એનો દાણો છે નાનો પણ એકદમ ચળકાટ વાળો આવે, મોતી જેવો દાણો આવે કે આને માર્કેટમાં વેચવા જઈએ ને તો સૌથી ઊંચા ભાવ સંગે મરમરના આવે.
મોતી જેવો ગણી શકાય. ઓકે, તો ઓકે, તો ખેડૂત મિત્રો માર્કેટની દ્રષ્ટિએ પણ તમે જોવો તો એ રીતની તમને વેરાયટીની બધી માહિતી આપી રહ્યા છીએ. આ વિડીયાને છેલ્લે સુધી જોજો, જેથી કરીને તમને તમામ વેરાયટીની માહિતીની ઉત્પાદન સહિત ખબર પડે. બીજી માહિતી આપો તમે.
પછી આપણે ફૂલે સંગમની વાત કરીએ તો ફૂલે સંગમ છે એ એવી વેરાયટી છે જેમ આપણે મગફળીની ઓગણચાલીસ નંબર, આ વેરાયટીની કેપેસિટી એવી છે, આની અંદર જો વ્યવસ્થિત બીજ છે, બીજ દર વ્યવસ્થિત રાખ્યો હોય, આની ભલામણ છે આઠ કિલો આસપાસ, બરાબર.
હા, ઓકે ઓકે, વીઘાની દી વીઘા વીઘા દીઠ.
વીઘા દીઠ સોળ ગુઠાના વીઘાની આપણે વાત કરીએ તો આઠ કિલો આસપાસની ભલામણ છે. અને અત્યારે જે આપણે આ સોયાબીન, આ ત્રણ જે સોયાબીનની વાત કરીએ, ફૂલે સંગમ, ફૂલે કિમિયા અને ફૂલે દુર્વા, આ ત્રણ વેરાયટીની વાત કરીએ તો સંગમ છે એકસો દસ, એકસો પાંચથી એકસો દસ દિવસની વેરાયટી છે.
ઓકે ઓકે
કિમિયા છે એ એકસો થી એકસો પાંચ દિવસની વેરાયટી છે અને જે દુર્વા છે એ પંચાણું થી સો દિવસની વેરાયટી છે.
ઓકે
પાંચ પાંચ દિવસો ઘટતા જાય.
ઓકે
બીજી આપણે વાત કરીએ ત્રણેય છે એ આઠ થી દસ કિલો, આઠ કિલો આસપાસના ભલામણ છે.
ઓકે
આ જે ત્રણેય સોયાબીન છે એ આપણે સ્પેસિફિકલી ડિબલિંગ મેથડથી એટલે કે ટોકન પદ્ધતિથી વાવેતર કરાવીએ છીએ.
ઓકે,
આપણે મરચીની અંદર બેડ બનાવતા હોય અને એની અંદર જે રીતે મલ્ચિંગ મલ્ચિંગ કરીએ, બરાબર, તો એ રીતે બેડની અંદર અને હાથેથી ડિબલિંગ મેથડથી આનું વાવેતર કરાવીએ છીએ, જેનાથી એના દાણાની બોલ્ડનેસ વધારે આવે.
હા, પેપર કરેલું હોય. હમ
જે ચામડી ઘણી જગ્યાએ ફાટી જવાના પ્રશ્ન આવતા હોય બોરોનની ડેફિશિયન્સીના કારણે, એ આની અંદર ડિબલિંગ મેથડમાં બોરોનનો સ્પ્રે નાભી કરીએ ને તો બી એ સૌથી સારું રિઝલ્ટ આપતા હોય છે.
હા હા
અને બીજું કે ચામડી જે ફાટી જવાનો જે પ્રશ્ન જનરલી રહેતો હોય તો એવા સીડ જનરલી જર્મિનેટ ઓછા થાય, અથવા તો જો એ થતા હોય તો જ્યાં કાપો હોય ત્યાંથી ફૂગ લાગવાની શરૂઆત થાય.
ઓકે, હા ઓકે,
હવે આપણે જોઈએ કે આપણને જ્યારે વાગ્યું હોય ત્યારે હળદર ચોપડવાની વાત કરીએ કે જેનાથી ફૂગ છે એ અટકી જાય, તો સેમ આ એ જ વસ્તુ છે, બરાબર.
હા ઓકે
એ સિવાય આપણે બીજી એક વાત કરીએ કે ચામડી ફાટી ગઈ હોય તો એમાં જે ફૂગ લાગી હોય, બરાબર, પછી આપણે જનરલી ધાણા છે કે જીરું છે એની અંદર અમુક ક્યારા હોય કે જ્યાં બેસી ગયા હોય, એ બેસવાનું કારણ કે અમુક છોડની અંદર રોગ આવ્યો હોય તો ધીમે ધીમે આગળ વધે.
હા ઓકે હા હા ઓકે
અત્યારની સિઝનની આપણે કેરીની વાત કરીએ, કેરીમાં એકાદ કેરી બગડી હોય તો આજુબાજુ બધી કેરીને બગાડે, બરોબર, જ્યાં હોય એની આજુબાજુમાં, તો એવા દાણા છે આપણે પસંદ ના કરીએ, બરાબર.
હા ઓકે હા હા ઓકે. અને બીજું ખેડૂત મિત્રો તમને એ પણ કહેવાનું હતું કે દેશી ભાષામાં જે સોંપીને જે વાવેતર કરવામાં આવે અને બેડ પદ્ધતિમાં વાવેતર કરવામાં આવે એ રીતનું આખું બિયારણ રિસર્ચ કરીને ઉગાવેલું હોય છે. એ તમે ખાસ એક આ પોઈન્ટને ધ્યાન રાખજો, કેમ કે તમને ટેકનિકલ માહિતીની સાથે બીજી માહિતી પણ આપવામાં આવે છે, જેથી કરીને તમે જે બિયારણ માર્કેટમાં લેવા જાઓ છો એ બિયારણમાં તમે છેતરાવ નહીં અને સારી રીતના દાણાવાળું અને ક્વોલિટીવાળું બિયારણ તમે મેળવી શકો.
બીજી વેરાયટીની પણ આપણે વાત કરી દઈએ.
પછી આપણે ફૂલે કિમિયાની વાત કરીએ છીએ.
હા, તો એના પણ દાણાની ક્વોલિટી અને વેરાયટી તમે જોઈ શકો છો.
ફૂલે
આમાં તમે એક પણ દાણો ઝીણો અથવા તો કડચલી વાળો અથવા તો ચામડી ઉખેલો ઉખેડેલો દાણો તમે નહીં જોઈ શકો, એ તમે જોઈ શકો છો.
હવે બીજી આપણે વાત કરીએ ફૂલે કિમિયા, ફૂલે દુર્વા અને એકવીસ બોતેર, આ ત્રણેય વેરાયટી આંતરપાક માટે ભલામણ આપણે કરી શકીએ.
ઓકે ઓકે
કિમિયાના રિઝલ્ટ સંગમની કમ્પેરિઝનમાં બહુ સારા છે, બરાબર.
હા હા
ફૂલે સંગમ અત્યારે બહુ ફૂલ ફેમસ છે.
હા.
આપણે જે બેલ્ટ વાત કરીએ જેતપુરથી લઈ જેતપુર, જામકંડોરણા, ધોરાજી, પોરબંદર, ઉપલેટા, આ જગ્યાએ કિમિયાના રિઝલ્ટ બેસ્ટ મળેલા છે.
ઓકે
પછી દુર્વાના રિઝલ્ટ આપણે ગયા વર્ષે કેશોદ સાઈડનો બેલ્ટ છે ત્યાંથી સારા મળેલા છે.
હા હા
આ ત્રણેય વેરાયટી વીસ બાવીસમાં જેટલો ફરક છે ને એટલો આ ત્રણેય વેરાયટીની અંદર ફરક છે.
ઓકે
માઇનોર પાકવાના દિવસોમાં ફેરફાર, સંગમ કરતા કિમિયા ચડિયાતી, કિમિયા કરતા દુર્વા ચડિયાતી, આ ત્રણેય છે એ આપણે મોટા ભાગે ચારથી પાંચ જનરલી સ્ટાર્ટિંગના ફેઝમાં ત્રીસ દિવસ સુધી ત્રણ પાંદડા આવે, પછી ત્રીસથી પિસ્તાલીસ પચાસ દિવસ સુધી પાંચ પાંદડા આવે, પછી પાછા છેલ્લે ત્રણ પાંદડા આવે.
હા હા ઓકે ઓકે.
આ ત્રણેય વેરાયટીની એ મુખ્ય ખાસિયત છે.
હવે મેઇન આપણે ખેડૂતોને તમે ઉત્પાદનની દ્રષ્ટિએ પણ જણાવી દો કે ભાઈ ઉત્પાદન કેટલું કેટલું અંતરે રહી શકે એમ.
આ વેરાયટી એવી છે કે ગુચ્છાની અંદર સૌથી વધારે સિંગો લાગે આ ત્રણેય વેરાયટીની અંદર, બરાબર.
ઓકે હા હા હા
જે ગુચ્છો બનતો હોય ને એ આનું જો ક્યાંક ફળિયું આપણે સિંગલ છોડ હોય અને એની અંદર જો ફાલ જોઈએ ને તો બસો, અઢીસો, ત્રણસો, સાડી ત્રણસો, સાડી છસો સિંગો સુધી આ વેરાયટીની અંદર જોવા મળે છે.
ઓકે હા હા
પણ જનરલી આપણે વાત કરીએ તો સિત્તેર એસી કે સો આસપાસ સિંગો દેખાતી હોય, બરાબર.
હોય જ. હા
અને બીજું કે જેટલું ઘાટું વાવેતર, હવા ઉજાસ ના મળે એટલું ફૂલ ખરવાનો પ્રશ્ન રહેતો હોય, એટલે આની ભલામણ આપણે આઠ થી દસ કિલો વચ્ચે કરીએ.
ઓકે હા
પછી ઘણી એવી જમીન હોય જે બિયારણ ખાતી હોય તો એની અંદર છે એ સીડ રેટ થોડો વધારે રાખવો પડતો હોય છે.
હા હા ટૂંકમાં નવ દસ કિલો તમારે કરવું પડે.
હા,
અને બીજું મેઇન આમાં તમે એ કહી દો કે ઉત્પાદનની દ્રષ્ટિએ, મણિકાની દ્રષ્ટિએ કેટલું ઉત્પાદન મળી શકે?
મણિકાની દ્રષ્ટિએ આપણે વાત કરીએ તો પંદર થી પચીસ આસપાસ છે એ રેન્જ બદલાતી હોય છે અને ઘણી જગ્યાએ એના રિઝલ્ટ છે ત્રીસ, બત્રીસ, પાંત્રીસ મણ સુધી જોવા મળ્યા છે, બરાબર.
ઓકે હા હા
પણ અત્યારે છે સોયાબીન નવો પાક છે એટલે જેમ મગફળીની અંદર પ્રેક્ટિસીસમાં લોકોને ખબર જ છે પટ મારવો જોઈએ, બરાબર, પછી કલટાર બે વખત મારવી જોઈએ, એને રોપવી જોઈએ.
હા હા
તો ઘણા વર્ષોથી વાવેતર થાય છે, તેની એક પ્રેક્ટિસ ફિક્સ થઈ ગઈ છે.
હા
તો એ જ રીતે જો સોયાબીનનું વાવેતર કરવામાં આવે ને તો એના પોટેન્શિયલ ચાલીસ મણ સુધીના રહેલા છે.
રહી શકે.
અને પોરબંદર સાઈડના જે વિસ્તાર છે, અડવાણા છે, આ બાજુના વિસ્તાર, તો ત્યાં છે એ પચીસ પચીસથી ચાલીસ મણની રેન્જ છે એ ઘણી જગ્યાએ જોવા મળે છે.
હા ઓકે
પણ એવા ખેડૂતો આપણે ગણીએ તો બે થી ત્રણ ટકા, પાંચ ટકા ખેડૂતો આવતા હોય.
હા હા
પણ અમુક વિસ્તારો છે ત્યાં ખાંડી કે સવા ખાંડી વીસ પચીસ મણ ઇનફ થઈ જાય સોયાબીન, બરાબર.
ઓકે.
તો એક એની પદ્ધતિ પણ એક ખૂબ મહત્વની છે. એના માટે આપણે વાત કરીએ તો આપણે બેગની પાછળ એક સ્કેનર રાખેલું છે, બરાબર.
એ પણ ખેડૂતોને બતાવી દઈએ, કેમ કે એ તમે નવો કોન્સેપ્ટ લઈને આવ્યા છો અને એ ખેડૂતો માટે બહુ જરૂરી છે.
એ
તો તમે અહીંયા સ્કેનર જોઈ શકો છો.
આજે સ્કેન
એની વિશેની તમે માહિતી આપો.
તો આ જે સ્કેનર છે એ ગવર્મેન્ટે હમણાં જ એક નિયમ બહાર પાડ્યો છે કે સ્કેનર હોવું જોઈએ, એની અંદર વેરાયટીની ડિટેલ હોવી જોઈએ, બરાબર.
હા હા હા
તો આ વસ્તુ આપણે છે છેલ્લા એક વર્ષથી ફોલો કરીએ છીએ.
ઓકે
જેટલા બી નવા પેકિંગ આપણે લઈએ એવા એની અંદર ઓલરેડી નાખી દીધું. એ સિવાય આ પેકેજિંગની અંદર આપણે વાત કરીએ તો એ સ્કેનર નાખ્યું છે, એની અંદરથી ખેડૂતોને કંપનીની ડિટેલ્સ મળી જાય કે કંપની શું વર્ક કરે છે, કોણ કોણ આના ઓનર છે કે સ્ટાફ કઈ ટાઈપનો છે.
ઓકે હા હા પછી કેવી કેવી વેરાયટી છે, કેવા પ્રકારનું બિયારણ છે, કેવા અલગ અલગ ટૂંકમાં અલગ અલગ પાકોના બિયારણ હોય તો એની પણ ખબર પડે.
હા હા, બધા પાકના કે કંપની કયા કયા પ્રકારના બિયારણ વેચે છે, એની અંદર કયા કયા વેરાયટી છે, એની અંદર ચોમાસું, શિયાળુ અને ઉનાળુ ત્રણેય અલગ અલગ છે.
હા હા ઓકે
એટલે એ સ્કેન કરી અને ખેડૂતો જોઈ શકે. અને એનો એક સ્કેનરનો એક મેઇન ફાયદો આપણે વાત કરીએ તો કે એ સ્કેનરથી શું થાય, તો ઘણી વખત એક જગ્યાએથી કંપનીમાંથી એક ડીલર પાસે, ડીલર પાસે ખેડૂત પાસે, ખેડૂત પાસે, એ રીતે માહિતી છે એ અલગ અલગ વેમાં ટ્રાન્સફર થતી હોય કે એક જણાએ વાત બીજાને કરી હોય, બીજાએ ત્રીજાને, એ રીતે અલગ અલગ જગ્યાએ થતી જતા છેલ્લે છે એ માહિતી લુપ્ત થતી હોય.
હા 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 હા
તો આ જે સ્કેનર છે એની મદદથી કંપનીથી ડાયરેક્ટ વાત છે એ ખેડૂત સુધી પહોંચી જાય, એના માટે આપણે સ્કેનર લગાવેલું છે.
ઓકે. અને મેઇન ખેડૂત મિત્રો, આપણે જે પૈસાનો ઉપયોગ કરીએ છીએ, પૈસા દઈને જે બિયારણ ખરીદી શકીએ છીએ, તો એમાં આપણે સારી ક્વોલિટી અને સારી કંપનીનું બિયારણ લેવું જોઈએ. અને આવું જે સ્કેનર બતાવે છે એ કંપનીનું બિયારણ હંમેશા સારું હોય, કેમ કે ત્યારે જ સ્કેનર આપતી હોય કે જ્યારે એ વિશ્વાસ સાથે કામકાજ કરતી હોય અને એમાં કોઈ પણ પ્રકારના બિયારણમાં ફોલ્ટ ન હોય ત્યારે જ આ સ્કેનર આપી શકતી હોય છે. તો એવી કંપનીનું બિયારણ ખરીદવાનો આગ્રહ ખૂબ સારો એવો ખેડૂત મિત્રો રાખવો. અને હર હંમેશા આપણે કહીએ છીએ કે જ્યારે આપણે કોઈ પણ પ્રકારે હિરેનભાઈ ખેડૂતો પૈસા લઈને બિયારણ લેવા જાય છે તો એનું વળતર પૂરેપૂરું એને મળવું જોઈએ, કોઈ પણ પ્રકારનો એમાં ટૂંકમાં ખોટ ન પડવી જોઈએ અને છેતરાવા ના જોઈએ.
સો ટકા. હા,
પછી આપણે આ બિયારણની ક્વોલિટીની પણ દાણાની વાત કરી દઈએ તો એ પણ દાણા તમે જોઈ શકો છો.
ફૂલે દુર્વા KDS નવસો બાણું.
ઓકે, ત્યાર પછી આજે બિયારણની વેરાયટી છે એની પણ આપણે માહિતી આપી દઈએ.
આ પેકિંગ અત્યારે આપણે થયું નથી, બરાબર, એટલે આ પેકિંગની અંદર છે, પણ આ વીસ કિલો પેકિંગની અંદર આવશે.
હા ઓકે, તો આ બેગ જે છે, આ બેગ જેવી છે એવી જ વીસ કિલોની અંદર એ.
આ જે હા વીસ કિલોની બેગ આવશે.
ઓકે
બીજું કે આ બિયારણની આપણે ખાસિયતની વાત કરીએ, જેએસ એકવીસ બોતેર, બરાબર, આ વેરાયટી આંતરપાકમાં સૌથી પહેલા નંબરે, જેમ આપણે વાત કરી સંગે મરમરની, તો કે એ પાણી ભરાતા વિસ્તારની અંદર ચાલે.
હા હા
એ જ રીતે આંતરપાકમાં પહેલા નંબરે ચાલતી વેરાયટી આપણે વાત કરીએ તો કે જેએસ એકવીસ બોતેર, જે પેલા લોકો દેશી વેરાયટી કે જેએસ ત્રણસો પાંત્રીસ વેરાયટી જે ખેડૂતો વાવેતર કરે છે, એ જ યુનિવર્સિટીની નવીન સંશોધિત જાત છે જેએસ એકવીસ બોતેર.
ઓકે હા હા ઓકે
એમપીની વેરાયટી છે જબલપુરની.
હા હા
ગયા વર્ષે લગભગ બધા એરિયાની અંદર એમપીની અંદર સોયાબીન ફેલ હતું, બરાબર.
ઓકે
ત્યારે એક વેરાયટી જેએસ એકવીસ બોતેર જ ટકી રહી હતી.
ઓકે.
એની ખાસિયતની આપણે વાત કરીએ, બધી વેરાયટીની અંદર ફૂલનો કલર આછા ગુલાબી રંગનો આવે, એની અંદર સફેદ ફૂલ આવે, એ એની મેઇન કેરેક્ટરિસ્ટિક, બરાબર.
હા હા. ઓકે. ઓકે.
બીજી વસ્તુ તો કે એની જે સિંગ આવે એમાં માઇનોર એવી રૂવાટી આવે.
ઓકે.
છોડની અંદર જો રૂવાટી હોય ને તો ખેડૂત પસંદ નથી કરતા.
હા.
એનું રીઝન તો કે વાઢવામાં તકલીફ થાય, વરસાદ આવે ત્યારે જો છેલ્લો વરસાદ અતિશય આવે ને તો સિંગ ફટાફટ બાબડી જાય.
પડે. હા હા.
તો આની અંદર મધ્યમ રૂવાટી આવે છે, એનાથી એક ફાયદો એ થાય કે ચૂસિયા જીવાતનો એટેક ઘટી જાય, ઈયળનો એટેક ઘટી જાય.
ઘટી જાય, હા.
અને બીજું તો કે રોગ જીવાતનું પ્રમાણ ઘટે અને ઉત્પાદન એનું છે એ કન્ડિશનની અંદર વીસથી પચીસ મણ એ બહુ નોર્મલ છે.
ઓકે.
જેવી રીતના આપણે વીસ બત્રીસ નંબરની વાત કરીએ તો કે એનું એનું એવરેજ પ્રોડક્શન છે એ સ્ટેબલ રહે.
હા
એવું ન સાંભળીએ કોઈને ખાંડી નીચે મગફળી વહી ગઈ, બહુ ઓછા ખેડૂતો જોઈએ.
હા.
અને એવું પણ ના સાંભળીએ કે ચાલીસ મણ ઉપર કે પચાસ મણ ઉપર વહી ગઈ, ઓગણચાલીસ વહી જાય.
હા.
તો આ વેરાયટી એક સ્ટેબલ રહી શકે. આંતરપાકમાં તમે વાવેતર કરતા હોય તો એને સૌથી બેસ્ટ. બીજું કે નોર્મલ રીતે જો વાવેતર કરતા હોય તો એક હાર છે એ ક્યારાની અંદર વધારી દેવી અને વીઘે બિયારણનો દર સોળ ગુઠે બે કિલો વધારી દેવો.
હા. ઓકે.
દસ કિલો વાવતા હોય તો બાર કિલો, બાર વાવતા હોય તો ચૌદ, એ રીતે આનો સીડ રેટ છે બે કિલો વધારે રાખવાનો.
ઓકે. ઓકે.
આ બધી વેરાયટીનો આઠ કિલો, પેલાનો પાંચ કિલો.
ઓકે.
મગફળીમાં આપણે વીસ નંબર વીસ કિલો વાવતા હોઈએ, બત્રીસ નંબર બાવીસથી પચીસ કિલો, ઓગણ ઓગણચાલીસ નંબર ચાલીસ કિલો વાવતા હોય.
હા. આ અલગ અલગ કેરાની ને એ વાવતા હોય આપણે. ઓકે.
તો વેરાયટી મુજબ છે એ બીજ દરે અલગ અલગ થતો હોય છે.
ઓકે. હવે હિરેનભાઈ, આપણા ખેડૂતોને ખાસ તમે એ જણાવો, ઘણા બધા ખેડૂત મિત્રો ભાવ ઓછો હોય અને સસ્તા બિયારણ લેવાનો આગ્રહ રાખતા હોય, તો મેઇન લૂઝ પેકિંગ ઘણા બધા ખેડૂત મિત્રો લે અને જે બ્રાન્ડિંગ વાળું તમારી જે કંપનીનું પેકિંગ લે એમાંથી બિયારણ લે, તો એમાં મેઇન બે વચ્ચે ડિફરન્સ શું એ આપણા ખેડૂતોને તમે ખાસ જણાવો.
પેલી વાત આપણે કરીએ કે ખેડૂત ટુ ખેડૂત બિયારણ વેચાતું જ હોય છે હર હંમેશ, બરાબર.
હા. હા.
એની અંદર ખેડૂતને જે પાક્યું એ ડાયરેક્ટ વેચી દેતા હોય.
હા. ઓકે.
ખેડૂત બિયારણ આપે એટલે કોઈ બિલ હોતું નથી.
હા.
ખેડૂત પોતાનો માલ વેચવા હર વખતે હોતું નથી, પણ ક્યારેક વેચવા માટે ક્વોલિટી છે એ ચેન્જ થતી હોય, એને ઈરાદો ન હોય પણ ખબર ના પડતી હોય.
હા. હા.
બિયારણનો ધંધો એક એક સ્પેશિયાલિટી હોય કે બિયારણની અંદર તો કે સોયાબીનની બ્રાન્ડ છે તો કે ફૂલે છે, બરાબર.
ઓકે. હા.
તો એની અંદર અમારો કટ્ટો પેક થાય એટલે એની અંદર નબળું ના જવું જોઈએ.
ઓકે.
હવે લૂઝ પેકિંગનો અમારું જે મટીરિયલ તૈયાર થયું છે એની અંદર તમને ફાડું નહીં દેખાય, ડિસ્કલરેશન એટલે કલર વેરિએશન નહીં દેખાય, ઝીણી સાઇઝ નહીં દેખાય.
હા. હા, નહીં દેખાય.
તો આની અંદર પંદરથી લઈ અને પચીસ ટકા ગ્રેડિંગ લોસ નીચે ખરી જતું હોય, જે અમારે માર્કેટ યાર્ડની અંદર વેચવું પડતું હોય, જે છસો રૂપિયાના ભાવ આવે, બરાબર.
ઓકે. ઓકે. હા.
તો એ ખેડૂતની અંદર સારા મોટું નબળું બિયારણ છે બધું ભેગું આવતું હોય.
ઓકે.
પછી આપણે બીજી વાત કરીએ તો કે બીજી કંપનીઓ અને આપણી કંપનીનું બિયારણ, બરાબર.
હા. બિયારણ. હા.
એની અંદર આપણે પહેલા વાત થઈ કે ડિબલિંગ મેથડથી આપણે વાવેતર કરાવીએ છીએ.
ઓકે.
બીજું કે કલર સોટેક્સ આપણે આની અંદર લગાવીએ છીએ.
હા હા.
કલર સોટેક્સનો ફાયદો એ કે જે કલર વેરિએશન આવતું હોય ને એ ના આવે, બરાબર.
હા હા. ઓકે.
તો કે એની અંદર આપણે જોઈએ તો ઘણા દાણા પેસ્ટિસાઇડ વાળા હોય, આની અંદર જો આપણને કોઈ દાણો મળી જાય, બરાબર, તો આપણે બતાવીએ કે કલર વેરિએશન
ઓકે. હા.
આ જે દાણો આપણે જોઈએ, અડધો દાણો જે કલર વેરિએશન છે આ પેસ્ટિસાઇડના લીધે હોય.
હા હા ઓકે.
આની અંદરથી જે કોઈ પણ છોડ તૈયાર થાય, બરાબર, તો એની અંદર વાયરસ આવવાના ચાન્સીસ એટલે કે પીળિયા આવવાના ચાન્સીસ પાક અવસ્થાએ સૌથી વધારે છે.
બીજ અંકુરણ, હા, અને એના કારણે બીજા છોડને પણ નુકસાન આવે,
એના કારણે બીજા છોડને નુકસાન કરે. જેમ આપણે કેરીની વાત કરી, એક કેરી બીજી કેરીને બગાડે, તો આ વસ્તુ એક કલર સોટેક્સ અપનાવીએ છીએ.
હા, બગાડે.
કલર સોટેક્સમાં બી સ્પેશિયાલિટી હોય કે એની અંદર સ્પાઇરલ રાખવું પડે, દાણો પછડાવો ના જોઈએ.
હા, ઓકે,
બીજું કે થપ્પી જ્યારે થતી હોય ત્યારે પચાસ કિલોની બોરી હોય તો આઠ ઉપર થપ્પી ના જવી જોઈએ.
હા હા,
અને બીજું કે દસ જ્યારે વીસ કિલોનું પેકિંગ કરીએ ત્યારે બાર ઉપર હાઈટ ના જવી જોઈએ, નહીતર છેલ્લી જે બેગ હોય એ ના ઉગે.
ઓકે,
આનું જે એમ્બ્રિયો એટલે કે આપણે એનું ભ્રૂણ કહીએ ને, એ બહુ નાજુક હોય, જ્યાંથી એનું અંકુરણ થતું હોય.
હા હા, ઓકે
બે છાલ ફોડીએ, બરાબર, જ્યારે સ્પ્લિટ કરીએ તો બહુ નાનું એવું હોય.
ઓકે,
અને બીજું કે આની અંદર ચામડી ફાટેલી નથી, બરાબર, ડિબલિંગ મેથડથી વાવેલું છે, કલર સોટેક્સ કરેલું છે.
હા હા, ઓકે,
ખેડૂતોને આપણું પેકિંગ ખરીદતા હોય ત્યારે એની અંદર નીચે લાયસન્સ નંબર લખેલો હશે, જર્મિનેશન ચેક કરેલું હશે.
હા હા,
જર્મિનેશન આપણે ટોટલ પાંચ વખત ચેક કરીએ.
ઓકે
એ ક્રાઇટેરિયામાં પહેલી વખત ખરીદી થાય ત્યારે, ખરીદી થયા પછી જ્યારે ગ્રેડિંગ થઈ જાય ત્યારે બીજી વખત, પછી પાછું આપણે સ્ટોરેજ કરીએ, સ્ટોરેજમાંથી બહાર નીકળે ત્યારે પેકિંગ વખત, બરાબર.
ઓકે, ઓકે, હા, ઓકે,
અને રેન્ડમલી આપણે કોઈ ડીલરને ત્યાં મોકલ્યું હોય, ત્યાંથી કોઈ બી રીતનું આવે કે આ સેમ્પલની અંદર આ ક્વોલિટી છે, તો એ ત્યાંથી આપણે સેમ્પલ લઈ આવતા હોય.
હા, ઓકે
તો ટોટલ પાંચ વખત આપણે સેમ્પલ ચેક કરતા હોઈએ છીએ. સોયાબીનની અંદર મેઇન જે ઇસ્યુ હોય એ ટર્મિનેશનનો થતો હોય.
ઓકે, હા
ડાબી આવી જાય તો ના ઉગે, બરાબર.
હા હા,
એનું પેકિંગથી લઈ અને બધી વસ્તુ ખૂબ કાળજી રાખવી પડતી હોય.
ઓકે,
તો સોયાબીન જ્યારે લેવું હોય ત્યારે એક વખત જો ફૂલેનું બિયારણ વાવ્યું તો ફૂલેનું બિયારણ અને બીજી કંપનીનું એક વેરાયટી બેથી ત્રણ મણ પ્લસ જશે.
હા હા હા. તો આ ખેડૂત મિત્રો ખાસ ધ્યાનમાં રાખીને ઘણા બધા ખેડૂત મિત્રોને એ જ સમજાવવાનું કે લૂઝ પેકિંગમાં ઘણું બધું ભેળસેળ આવતું હોય છે, આપણને ખબર નથી. સસ્તું પડે છે પણ બિયારણને એક વખત જ વાવવાનું હોય છે. કોઈ પણ દવા હોય તો એનો આપણે બીજી વખત ઉપયોગ કરી શકીએ છીએ, પણ પાયાનું બિયારણ આપણે વાવવું હોય તો એક જ વખત વાવવાનું હોય છે, પછી આપણી પાસે સમય એનો વયો ગયો હોય છે. હવે હિરેનભાઈ, ખાસ કરીને સોયાબીન અને મગફળીના ભાવતાલમાં શું ફરક આવતો હોય તમે જણાવો.
સોયાબીનના ભાવ હાલની દ્રષ્ટિએ જોઈએ તો બજાર ભાવ સાડી આઠસો છે અને મગફળીના બજાર ભાવ એક હજાર પચાસ, બરાબર.
ઓકે ઓકે,
જે લોકોને મજૂરનો પ્રશ્ન રહેતો હોય એના માટે બેસ્ટ ઓપ્શન છે.
હા, ઓકે
અને મગફળી જો વીસ મણ ઉપર થતી હોય ને તો એવા લોકોએ મગફળી પસંદ કરવી જોઈએ, બાકી સોયાબીન વવાય.
ઓકે
સોયાબીન છે એ આ વર્ષે કોઈએ ટેકાની અંદર લખાવેલા નહોતા.
ઓકે
સોયાબીનના ટેકાના ભાવ છે નવસો છોતેર રૂપિયા, બરાબર.
ઓકે,
જો ટેકામાં સોયાબીન ખેડૂતોએ લખાવ્યા હોત અને ટેકાની અંદર ગયા હોત તો એની અંદર ઇમેજ એક હોત કે ટેકાના ભાવ નવસો છોતેર રૂપિયા છે, હજાર રૂપિયા આજુબાજુ મળ્યા.
હા, સારા એવા હજાર રૂપિયા આજુબાજુ મળ્યા એમ. હા
અને મગફળીના ભાવ તેરસો છપ્પન હતા, મગફળીના ભાવ વધારે નીચા ગયા હતા એટલે લોકોએ ટેકામાં લખાયું અને ટેકામાં સારા ભાવ મળ્યા એટલે ખેડૂતો શું વિચારે કે ટેકાના ભાવમાં મગફળી લઈ જશે, પણ એને એક લિમિટેશન છે કે બસો મણ આસપાસ જ મગફળી લેશે.
હા, હા. હા હા. ઓકે.
આ વર્ષે ખેડૂતોએ જે મગફળી રજીસ્ટ્રેશન કરાવી છે, નાખી છે, એની અંદર ત્રણ હજાર કરોડ એટલે કે ત્રીસ અબજની ગવર્મેન્ટને નુકસાની છે, બરાબર?
હા હા.
તો આવતા વર્ષે હજી મગફળીનું વાવેતર વધવાનું છે. મગફળી માટે વેરહાઉસ પૂરતા નથી, તો મગફળીના ભાવ આવતા વર્ષોએ જો એક્સપોર્ટ ના થાય તો સાડી આઠસો નવસો સુધી જવામાં કોઈ રોકી નહીં શકે.
યસ. ડાઉન જઈશ. ઓકે.
બજાર ભાવ જોઈને જો વાત કરતા હોય તો ટેકાના ભાવને સમકક્ષ ગણો તો સોયાબીન જો મગફળી જેને વીસ મણ ઉપર થતી હોય એના માટે નહીં, પણ જેને વીસ મણ અથવા તો વીસ મણ નીચે રહેતી હોય એના માટે સોયાબીન છે એ ખરાબ વિકલ્પ નથી, બરાબર?
હા. ઓકે.
તો આ એક વસ્તુ બજાર ભાવને લઈને પણ આપણે એક ચોખવટ પાડીએ.
ઓકે.
અને આ વસ્તુ મારી કંપની કે મારું બિયારણ વેચાય એટલા માટે નહીં, પણ ખેડૂતો ખેડૂતોને માહિતી મળે એના માટે છે.
પણ ખેડૂતોને માહિતી મળે એમાં.